નર્સિંગ સ્ટાફ ભરતી કૌભાંડ અંગે બેઠકનો દોર. આરોગ્ય વિભાગની જીટીયુના અધિકારીઓ સાથે બેઠક. નર્સિંગ વિભાગના અધિક નિયામક તૃપ્તિ દેસાઈનું નિવેદન સામે આવ્યું છે. પરીક્ષાની પદ્ધતિ અને પેપર સેટ કરવા બાબતે જવાબ માંગ્યો છે. આગામી ચોવીસ કલાકમાં રિપોર્ટ રજૂ કરવા આદેશ અપાયો. કોઈ ગડબડ થઈ હશે તો પરીક્ષા રદ કરીશું તેવું પણ તેમણે કહ્યું. ડેટા એનાલિસિસ કરવામાં આવી રહ્યું છે અને જીટીયુ રજિસ્ટ્રાર પરીક્ષામાં કોઈ ગેરરીતિ થઈ નથી તેવું પણ તેઓએ જણાવ્યું છે. વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લેવામાં આવશે, જીટીયુ રજિસ્ટ્રારે નિવેદન આપ્યું છે.
આરોગ્ય વિભાગે જીટીયુને એક્ઝામ લેવાનું આપ્યું હોવાથી એમની સાથે વાતચીત કરવામાં આવી અને એ જ રીતે એમને કે જણા એમણે જણાવ્યું કે અમે આ રીતે કરીશું અને અમે એમાં થોડા સુધારા વધારા કરીને વાત કરી અને જો કંઈ પણ ગરબડ હશે તો અમે બીજી વાર એક્ઝામ લેતા અચકાઈશું નહીં, એ અમારી ખાતરી છે.
જે પેપરમાં આન્સર કીનો પ્રશ્ન ઉપસ્થિત થયો છે, જ્યાં સુધી પેપર પૂરું થઈ ગયું અને આપણે ઓએમઆર સીટ અપલોડ કરી દીધી ત્યાં સુધી કોઈ પ્રશ્ન આજની તારીખે પણ હજુ કોઈ ફરિયાદ યુનિવર્સિટીને કે હેલ્થ ડિપાર્ટમેન્ટને મળેલી નથી. પરંતુ આ વિષય જે પેટર્નવાળો છે એ અમારા પર ધ્યાને આવ્યો છે અને એને આધારે અમે ડેટા એનાલિસિસ કરી રહ્યા છે અને ડેટા એનાલિસિસને કારણે જે કંઈ બી પેલું હશે એ વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય કરીશું. કોઈ ગડબડ થઈ છે અથવા તો પેપર લીકેજ થયું છે એવી કોઈ ફરિયાદ પણ નથી કે કોઈ એવિડન્સ પણ નથી અને થયું પણ નથી.